પ્રિય વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આજનો સત્સંગ ખૂબ જ ભારે હૃદયે કરવા જઈ રહી છું. જે રીતે એક અબોધ બાળક પોતાના ભાવોને પોતાની મા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે ને, એવો પ્રયાસ હું પણ કરી રહી છું. આજનો દિવસ વલ્લભકુલના પવિત્ર કુટુંબ માટે શ્રદ્ધા, સ્મૃતિ અને ભક્તિભાવથી ભરેલો છે અને ભારે હૃદયપણાનો છે. અખંડ સૌભાગ્યવતી શ્રી દિવ્ય શ્રી વહુજી નિત્યલીલામાં પધાર્યા છે, એટલે એમને ભાવાંજલિ અર્પણ કરવાનો રંજક પ્રયાસ કરી રહી છું. અત્યારે ભલે વહુજી લીલામાં પધાર્યા હોય, પરંતુ આપનો કૃપાભર્યું સ્મિત અને સંસ્કાર આજે પણ સર્વે વૈષ્ણવોના હૃદયમાં પ્રગટ છે. દિવ્ય શ્રી વહુજીનું જીવન એ શ્રી યમુનાજીના શુદ્ધ જળ જેવા શાંત, સ્વચ્છ અને સર્વ માટે શીતલતા પ્રદાન કરનારું રહ્યું છે. એમના મુખારવિંદના દર્શન કરતા શીતલતાનો એવો અનુભવ થતો કે જાણે શ્રી યમુનાજી જ કૃપાભરી દ્રષ્ટિથી નિહાળી રહ્યા હોય. એમના નેત્રોમાં સહજ દયા, મમતા અને સહાનુભૂતિ હંમેશા ઝળકતી. વૈષ્ણવોના હૃદયમાં ઉત્પન્ન થતી મૂંઝવણોમાં સહજતાથી સાંત્વના આપતા, પ્રશ્નોનો સરળ ઉકેલ આપતા અને દરેકને મીઠા શબ્દોથી માન આપતા. એ એમના દિવ્ય ગુણો આપણે પણ ગ્રહણ કરીએ. એમના પુત્રીઓ એટલે કે બે બેટીજી, મીમાંસા બેટીજી અને ભક્તિ બેટીજી માં એમણે સંસ્કાર રૂપે જે અમૂલ્ય વારસો આપ્યો છે એ આજ પણ પ્રગટ રૂપે આપણે જોઈ શકીએ છીએ. દિવ્ય શ્રી વહુજી શ્રી ગોસ્વામી શ્રી વ્રજેશ કુમાર મહારાજ શ્રી અમદાવાદ કડી કોટાના દ્વિતીય લાલજી શ્રી દ્વારકેશલાલજી બાવાશ્રીના વહુજી છે. એમના પિયરમાં પોરબંદરસ્થ શ્રી ગોવિંદરાયજી મહારાજશ્રીના ચોથા બેટીજી તરીકે જન્મ્યા. શ્રી હરિરાયજી મહારાજશ્રીની બહેન, શ્રી જયવલ્લભ બાવાશ્રીના ફઈ તથા અરુણા બેટીજી, શ્રી જ્યોત્સના બેટીજી અને કુસુમ બેટીજીના ભાણેજ તથા ગોસ્વામીની બેના બેટીજીના લાલીબા તરીકે કુટુંબમાં અનેક પવિત્ર સંબંધોમાં શોભાયમાન થયા. આ બધાના સુંદર સુંદર ગુણો ગ્રહણ કરેલા અમે આપના જીવનમાં નિહાળ્યા છે. આજના દિવસે જ્યારે દ્રષ્ટિથી વિલીન થયા છે ત્યારે એમના જીવનમાં પ્રકટ થયેલા શ્રી યમુનાજીના ગુણોનું સ્મરણ કરીએ. જય જય શ્રી યમુને મહારાણી. આપ શ્રી કૃષ્ણના ચરણારવિંદની પાવન રજથી શોભી રહ્યા છો. આપનું પાવન જળ પાપ હરનારું છે. આપની શીતલતા હૃદયમાં શીતલતાનો અનુભવ કરાવે છે. આપના પ્રવાહ જેવી ચિરંતન ભક્તિનું જીવન જળ જીવનમાં આનંદ વહાવે છે. ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી, આપ તો કૃપા વરસાવનારા છો. આપણે ગાઈએ છીએ ને, જગત મેં શ્રી યમુનાજી પરમ કૃપાલ, વિનતી કરત તુરત સુનલીની ભઈ મોપે દયાળ. એવા જ આપ કૃપાળુ છો, વૈષ્ણવો પર કૃપા વરસાવનારા છો. તો આજે આપણે વહુજીને ભાવાંજલિ સ્વરૂપે શ્રી યમુનાજીની સ્તુતિ કરીએ. બીજું તો આપણે શું કરી શકીએ? ફૂલ લઈને ફૂલની પાંખડી, શું કહેવું અને શું ન કહેવું એ પણ સમજણ પડતી નથી. બસ એમ થાય છે કે આપનામાં યમુનાજી જેવો જ અનુભવ થતો હોવાથી યમુનાજીના ગુણગાન કરી આપને ભાવાંજલિ અર્પણ કરીએ. તો ચાલો આપણે બધા સાથે મળીને શ્રી યમુનાજીની સ્તુતિ કરીએ. બોલો શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.
શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા. સિદ્ધિ અલૌકિક આપનારા વંદો શ્રી યમુનાજીને. સુપુષ્પની સુવાસથી જંગલ બધું મહેકી રહ્યું ને મંદ શીતલ પવનથી જળ પણ સુગંધિત થઈ રહ્યું. પૂજે સુરાસુર સ્નેહથી વળી સેવતા દેવી જીવો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. મા સૂર્યમંડળ છોડીને બહુ વેગથી આવી રહ્યા, ત્યાં કાલિંદીના શિખર ઉપર શોભા અતિ સુંદર દિશે. એ વેગમાં પથ્થર ઘણા હરખાઈને ઉછળી રહ્યા ને આપ પણ ઉલ્લાસ પૂર્વક ઉછળતા શોભી રહ્યા. હરિહેતના ઝૂલા ઉપર જાણે બિરાજ્યા આપ હો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શુકમોર સારસ હંસ યાદિ પક્ષીથી સેવાયેલા, ગોપીજનોએ સેવ્યા ભુવન સ્વજન પાવન રાખતા. તરંગ રૂપ શ્રી હસ્ત મારે રૂપી મોતી તણા, કંકણ સરસ શોભી રહ્યા, શ્રી કૃષ્ણને બહુ પ્રિય છે.
નિતંબ રૂપ શ્રી તટ તણું અદ્ભુત દર્શન થાય જો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. અનંત ગુણથી શોભતા સ્તુતિ દેવ બ્રહ્મા શિવ કરે. ઘનશ્યામ જેવો મેઘ સમ છે સ્વરૂપ સુંદર આપનું. વિશુદ્ધ મથુરા આપના સાનિધ્યમાં શોભી રહ્યા. સહુ ગોપ ગોપી વૃંદને ઈચ્છિત ફળ આપી રહ્યા. મમ કોડ સૌ પૂરા કરો, જેમ ધ્રુવ પરાશરના કર્યા. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શ્રી કૃષ્ણના ચરણો થકી શ્રી જાહ્નવી ઉત્પન્ન થયા. સત્સંગ પામ્યા આપનો ને સિદ્ધિદાયક થઈ રહ્યા. એવું મહાત્મ્ય છે આપનું, સરખામણી કોઈ શું કરે? સમકક્ષમાં આવી શકે સાગર સુતા એક જ ખરે. એવા પ્રભુને પ્રિય મારા હૃદયમાં આવી વસો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. અદ્ભુત ચરિત્ર છે આપનું, વંદન કરું હું પ્રેમથી. યમયાતના આવે નહીં માં આપના પયપાનથી. કદી દુષ્ટ હોઈએ તોય પણ સંતાન છીએ અમે આપના. સ્પર્શે ન અમને કોઈ ભય, છાયા સદા છે આપની.
ગોપીજનોને પ્રભુ પ્રિય બન્યા એવી કૃપા બસ રાખજો. વંદન કરો શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. શ્રી કૃષ્ણને પ્રિય આપ છો, મમ દેહ સુંદર રાખજો. ભગવદ લીલામાં થાય પ્રીતિ, સ્નેહ એવો રાખજો. જેમ આપના સંસર્ગથી ગંગાજી પુષ્ટિમાં વહ્યા, મમ દેહ મન શ્રી કૃષ્ણને પ્રિય થાય એવા રાખજો. વિરહાર્તિ માહી માત મારા હૃદયમાં બિરાજજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. હું આપની સ્તુતિ શું કરું, મહાત્મ્ય અપરંપાર છે. શ્રી લક્ષ્મી વિષ્ણુ સેવવાથી મોક્ષનો અધિકાર છે, પણ આપની સેવા થકી અદ્ભુત જલ ક્રીડા તણા જલનાયણોની પ્રાપ્તિ થાય ગોપીજનોના સ્નેહથી. એ સ્નેહનો સુખ દિવ્ય છે, મન મારું એમાં સ્થાપજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. કોઈ સ્નેહથી કરશે સદા આ પાઠ યમુનાષ્ટક તણો, નિશ્ચય પ્રભુને પ્રિય થાશે ને નાશ થાશે પાપનો. સિદ્ધિ સકલ મળશે અને શ્રી કૃષ્ણમાં વધશે પ્રીતિ. આનંદ સાગરે ઉમટશે ને સ્વભાવ પણ જાશે જીતી. જગદીશને વહાલાય મારા શ્રી વલ્લભાતિશય ઉચ્ચ રે. વંદન કરો શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. પ્રિય વૈષ્ણવો, આ યમુનાજીની સ્તુતિ લેવાનું કારણ એ જ છે કે મેં અહીં આ ભાવાંજલિનું જે ચિત્ર જે આપ્યું હોય તેમાં આપના દર્શન કર્યા ને તો જાણે શ્રી યમુનાજી કૃપા દ્રષ્ટિ કરી રહ્યા હોય એવો અનુભવ થયો. અને આપણે નિરખીને દર્શન કરીએ ને તો જાણે શ્રી યમુનાજી વહુજી સામે જોઈ રહ્યા છે અને વહુજી શ્રી યમુનાજી સામે જોઈ રહ્યા છે અને બંનેના નેત્રો મળી રહ્યા છે અને નેત્રો દ્વારા વાતો થઈ રહી છે એવો અનુભવ થયો. એટલે મેં આ યમુનાજીના ગુણગાન આ ભાવાંજલિના સ્વરૂપમાં લીધા, કારણ કે આપના નેત્રોમાં જાણે શ્રી યમુનાજીના દર્શન થઈ રહ્યા હતા. આપની મૃદુવાણી વહેતી હોય એવો અનુભવ થયો અને આપના દર્શન કરતા જ આમ શીતલતાનો અનુભવ થાય છે. માટે આપણે ભાવાંજલિના સ્વરૂપમાં આ ગુણગાન લીધા છે યમુનાજીના. ઓ શ્રીનાથજી, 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 ઓ શ્રીનાથજી. પ્રિય વૈષ્ણવો, શ્રી વલ્લભકુલની પાવન પરંપરામાં સર્જાયેલી એક સુગંધિત કમલ સ્વરૂપ અખંડ સૌભાગ્યવતી શ્રી દિવ્ય શ્રી વહુજી નિત્ય લીલામાં પધાર્યા છે. સૌમ્યતા અને શાંતિ એમનું સ્વરૂપ, હરેક માટે હંમેશા ઉદાત્ત હાસ્ય, સહજ મમતા અને સર્વ માટે સ્નેહ વહેવડાવતા હોય એવી એમની વાણી, એમનામાં જાણે યમુનાજીના ગુણો પ્રકટ, કૃપા ભાવનો અવિરત પ્રવાહ એવા આ વહુજી મેં ક્યારેય વ્યક્તિગત રીતે તો મળી નથી, પરંતુ આપણે વચનામૃતમાં ને ઝાંખી કરી હોય અને બીજા વૈષ્ણવો દ્વારા ખબર પડી કે આપનો આટલો ઉદાર સ્વભાવ છે. વૈષ્ણવોના પ્રત્યેક પ્રશ્નનો ઉત્તર અતિ સહજતાથી સમજાવતા, મનની મૂંઝવણ દૂર કરતા અને દરેકને માન આપીને સાંત્વના આપવી એ એમનું દિવ્ય લક્ષણ.
એમના દિવ્ય સંસ્કારોની ઝલક અત્યારે આપણે મીમાંસા બેટીજી અને ભક્તિ બેટીજીમાં જોઈ શકીએ છીએ. તો ફૂલ નહીં ને ફૂલની પાંખડીના રૂપમાં આપણે આ ભાવાંજલિ અર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને કહેવાય છે ને કે ફૂલ ડાલી સે જુદા હોતા હૈ, ખુશ્બુ સે નહીં. ફૂલ ડાલી સે જુદા હોતા હૈ, ખુશ્બુ સે નહીં. શ્રી દિવ્ય શ્રી વહુજી इस भूतल पर हमसे जुदा हुए हैं, हमारे दिल से नहीं. કહેવાય છે ને કે ફૂલ ડાળથી અલગ થાય છે, સુગંધથી નહીં. એવી જ રીતે આપ આજથી આપના ભૂતલ પર અમે દર્શન નહીં કરી શકીએ, પરંતુ આપના સંસ્કાર, આપનું સ્નેહભર્યું સ્મિત અને આપની કરુણાની સુગંધ અમારા હૃદયમાં હંમેશા જીવંત રહેશે. જય શ્રી કૃષ્ણ.